RAJKOT જિલ્લાના જસદણ તાલુકામાં BLOની કામગીરીમાં પ્રથમ સ્થાને છે. જસદણ તાલુકાના ભંડારીયા ગામે આવેલી સરકારી કન્યા શાળાના ત્રણ શિક્ષકો BLOની કામગીરીમાં વ્યસ્ત રહેતા વિદ્યાર્થીઓના અભ્યાસમાં ગંભીર અસર થઈ રહી છે. શાળામાં કુલ 9 શિક્ષકો હોવા છતાં તેમાંથી ત્રણ શિક્ષકો BLO એટલે કે બૂથ લેવલ ઓફિસરની ફરજમાં વ્યસ્ત રહેતા ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓને અભ્યાસમાં મોટી મુશ્કેલી ઊભી થઈ છે. મળતી માહિતી મુજબ BLOની ફરજ પર શરૂ કર્યા બાદ આ ત્રણેય શિક્ષકો વહેલી સવારમાં શાળાએ હાજરી આપે છે, પરંતુ દિવસભરમાં BLO તથા અન્ય શાસકીય કામગીરીમાં વ્યસ્ત રહેતા હોવાથી વર્ગોમાં અભ્યાસ આપી શકતા નથી. પરિણામે ખાસ કરીને ધોરણ 1, 6 અને 8ના વિદ્યાર્થીઓનું અભ્યાસ કાર્ય અડચણમાં આવી રહ્યું છે. વિદ્યાર્થીઓની આવતી પરીક્ષાઓને લઈને શંકા, ચિંતા વ્યક્ત થઈ રહી છે કે અભ્યાસ ન મળતા તેઓ પરીક્ષામાં શું લખશે. આ મુદ્દે સ્થાનિક વાલીઓએ તેમજ વિપક્ષ નેતાએ અને જિલ્લા પંચાયત RAJKOT ના સભ્ય મનસુખ સાકરિયાએ તીવ્ર અસંતોષ વ્યક્ત કર્યો છે. સ્કૂલ દ્વારા આંતરિક તપાસ કરવામાં આવી ત્યારે પણ શિક્ષકો ખરેખર BLOની કામગીરીમાં વ્યસ્ત હોવાની બાબત બહાર આવી છે. સરકાર ભણશે GUJARAT, આગળ વધશે GUJARAT જેવા સૂત્રો સાથે શિક્ષણ સુધારવાના દાવા કરતી હોવા છતાં શિક્ષકોને BLOની જવાબદારી સોંપવાથી મૂળભૂત શિક્ષણ પ્રભાવિત થતું હોવાનું વાલીઓનું માનવું છે. વિપક્ષ નેતા મનસુખ સાકરિયાએ ચીમકી ઉચ્ચારી છે કે જો શિક્ષકોને તાત્કાલિક BLO ફરજમાંથી મુક્ત ન કરવામાં આવે તો આગામી સમયમાં શાળાઓને તાળા મારવાની ચળવળ હાથ ધરવામાં આવશે.
આ BLOની કામગીરીથી કંટાળી અને શિક્ષકો છે એ હાલ વર્તમાન સમયમાં આત્મહત્યા કરી રહ્યા છે. ગઈકાલે તમે બે બનાવ એવા બન્યા છે કે જેના શિક્ષકોએ સુસાઇડ નોટમાં લખ્યું છે કે આ BLOની કામગીરીથી અમે કંટાળી અને આત્મહત્યા કરી છે. તમે વિચાર કરી જુઓ કે આ તંત્ર દ્વારા કેટલો માનસિક ત્રાસ આપવામાં આવે છે અને કેટલું એની ઉપર ગુજારવામાં આવતું હોય છે, એના પરિવારનું શું થશે એ ભવિષ્યની વાત કરો તો આ કામગીરી છે આમાંથી તાત્કાલિક ધોરણે છે એ શિક્ષકોને છૂટા કરી અને અન્ય વિકલ્પ છે સરકારે વિચારવો જોઈએ.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.